હાલો, નમસ્કાર. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલમાં તમારું સ્વાગત છે. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલ ધાર્મિક ચેનલ છે. મિત્ર, આજે આપણે એક સરસ મજાની વાત કરશું કે ઘણીવાર આપણા ઘરની અંદર એક નાની એવી વસ્તુ આવી જાય તો ઘરની રોનક આખી બગડી જાય છે, આખું સેટિંગ માણસનું વિખાઈ જાય છે અને માણસ ધંધે લાગી જાય છે. શું છે એ વસ્તુ મિત્ર, હું તમને જણાવું છું. મારી channel L news Jitendragiri channel subscribe કરજો, આવા નવા સમાચાર જોતા રહેજો. મિત્ર, આજના યુગની અંદર એજ્યુકેશન યુગ છે, બરાબર છે, પણ મિત્ર પહેલાંના ગઢિયા તેમજ આપણું શાસ્ત્ર ખોટું નથી, આપણે એ ધ્યાનમાં લઈને ચાલવું પડે. મિત્ર, એક સરસ મજાની વાત હું તમને કરું છું, તમે કહેશો કે નહીં જીતેન્દ્રગીરી તમારી વાત સાચી છે. મિત્ર, લોકો દર વર્ષે દિવાળીના અંતમાં ઘરમાંથી ભંગાર બહાર કાઢતા હોય છે. તો કહેવાય છે કે ઘરમાંથી ભંગાર કઢાય, ભંગાર ક્યારેય લવાતો નથી. આના દાખલા અનેક દાખલા છે. મિત્ર, મંગળવારે તમે કોઈ લોખંડ લ્યો, શનિવારે લોખંડ લ્યો, તો મિત્ર તમારે ઘરની અંદર આફતો આવવા માંડે છે. હમણાંનો એક તાજો દાખલો છે. મારા એક મિત્રના ઘરવાળાએ બહાર એક સળિયો રસ્તામાં પડ્યો હતો, મોટો લોખંડનો, એટલે એ એણે ઘરમાં મૂક્યો. ઘરમાં મૂક્યા પછી મિત્ર ત્રણ દિવસની અંદર પતિ પતિના ઝઘડા થયા અને ઘણો સંસાર લાંબો ચાલ્યો. ત્યારબાદ એ છૂટા પડ્યા. છૂટા પડ્યા એટલે પછી બે સમજુ વ્યક્તિ હતા. ત્યારે એ વ્યક્તિ થોડો ધાર્મિક વ્યક્તિ હતો, એટલે એને વિચાર આવ્યો કે હારું આવું કેમ થયું. ત્યારે એની નજર સીધી લોખંડના હરિયામાં ગઈ, એટલે એણે મને ફોન કર્યો. એક સંતને પણ વાત કરી, એટલે સંતે કીધું ભાઈ લોખંડ બહારથી લવાય નહીં, લોખંડ કોઈ દિવસ મિત્ર બહારથી નહીં લાવવાનું, ભંગાર નહીં લાવવાનો, ભંગાર નહીં લાવવાનો. નવી વસ્તુ તમે લાવી શકો પણ ભંગાર ન લેવાય, કારણ કે ભંગાર તમે લાવો તો તમારે તકલીફ પડી જાય. ત્યારે સંતને વાત કરી, મને વાત કરી, ત્યારે મેં એમને કીધું કે ભાઈ એક કામ કર, તું એ બહાર ફેંકી દે. એટલે એણે બહાર એ લોખંડનો સળિયો બહુ મોટો હતો, બહાર ફેંકી દીધો. અને બાપુએ પણ વાત કરી હતી. મિત્ર, પાંચ દીની અંદર પાછું સમાધાન થયું અને પતિ પત્નીઓ રહે છે અત્યારે. આવા તો અનેક કિસ્સા છે. મારો વિડીયો બનાવવાનો મતલબ શું છે મિત્ર, કે લોખ ભંગાર ઘરમાં રાખવો નહીં, ભંગાર કાઢવો, બહારથી ભંગાર લેવો નહીં. જો બહારથી તમે ભંગાર લેશો તમારા ઘરમાં કોઈ પણ ભંગાર વસ્તુ નહીં લેવાની, નવી વસ્તુ લેવાની, ભંગાર નહીં લેવાની. તો ખરેખર આ ધ્યાનમાં રાખજો.
મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA GIRI, નવા સમાચાર જોતા રહેજો. જય ભોળાનાથ, જય દશનામ, ઓમ નમો નારાયણ, મહાદેવ હર.